નવસારી મહાનગરપાલિકા આયોજિત લુંસીકુઈ સ્પોર્ટ કોમ્પ્લેક્ષમાં ચેસ ટુર્નામેન્ટ, 190 બાળ ચેસ માસ્ટરોએ ભાગ લીધો.
નવસારીના પ્રતિષ્ઠિત લુન્સીકુઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક ભવ્ય ચેસ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક સમાપન થયું હતું. શહેરમાં રમતગમત, ખાસ કરીને બૌદ્ધિક રમતોને પ્રોત્સાહન આપવાના ઉમદા આશય સાથે આયોજિત આ સ્પર્ધામાં 11થી 16 વર્ષની વયજૂથના આશરે 190 જેટલા ઉત્સાહી વિદ્યાર્થીઓએ ભાગ લઈને પોતાની બુદ્ધિમત્તાનો પરિચય આપ્યો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીની વિશેષ પ્રેરણા હેઠળ કરવામાં આવ્યું હતું. તેમનો મુખ્ય હેતુ બાળકોને મોબાઈલ અને ડિજિટલ દુનિયામાંથી બહાર લાવીને શારીરિક અને માનસિક કૌશલ્યોનો વિકાસ કરતી રમતો પ્રત્યે આકર્ષિત કરવાનો હતો. આ પ્રસંગે તેમણે ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. સવારથી જ સ્પોર્ટ કોમ્પ્લેક્સનું વાતાવરણ ચેસની રસાકસીથી ગુંજી ઉઠ્યું હતું. સ્પર્ધક વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને ચેસ પ્રેમીઓની ઉપસ્થિતિએ આયોજનને વધુ ગરિમામય બનાવ્યું હતું. જુદા જુદા રાઉન્ડમાં વિભાજિત આ ટુર્નામેન્ટમાં દરેક ખેલાડીએ પોતાની શ્રેષ્ઠ રમતનું પ્રદર્શન કર્યું. સફેદ અને કાળા મોહરાની આ રમતમાં દરેક ચાલ પર સ્પર્ધકોની એકાગ્રતા અને રણનીતિ સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. એક વાલીએ પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારનું આયોજન ખરેખર સરાહનીય છે. અમારા બાળકોને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા માટે એક ઉત્તમ મંચ મળ્યો છે. આવી સ્પર્ધાઓથી તેમના આત્મવિશ્વાસમાં ચોક્કસપણે વધારો થશે. ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમો નિયમિતપણે યોજાય તેવી અપેક્ષા સૌએ વ્યક્ત કરી. વિજેતા ખેલાડીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને તેમના પ્રયાસો બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ ત્રિશુલ પટેલ છે. નવસારી મહાનગરપાલિકાથી હું પોતે ચેસ રેફરી છું અને નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી કમિશનર સાહેબના આદેશ મુજબ એક ઘણું સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેથી નવસારીના ઘણા બધા નવા પ્લેયર્સોને રમવાનો મોકો મળે, આગળ વધવાનો મોકો મળે. આજે કેટેગરીઝમાં અંડર 11, અંડર 16 અને અંડર 19 એમ એ ટોટલ મળીને ઓછામાં ઓછા 190થી 200 જેટલા વધારે પ્લેયરો ભાગ લીધો છે અને હું કમિશનર સાહેબ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મ્યુનિસિપલનો ઘણો ઘણો આભાર માનું છું કે જેથી આયોજન કર્યું અને કમિશનર સાહેબના આદેશ મુજબ નેક્સ્ટ દરેક મહિને હવે કંઈ ના કંઈ એક સ્પોર્ટ્સને લગતી ઇવેન્ટ થતી રહેશે. સો નવસારી નગરપાલિકાને હું મહાનગરપાલિકાને ઘણો ઘણો ધન્યવાદ માનું છું. Thank you, thank you very much.
મારું નામ ભવિષ્ય ત્રિશુલ પટેલ છે. નવસારી મહાનગરપાલિકા તરફથી બાળકોના પ્રોત્સાહનના માટે એક ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નજીકમાં નજીક 200 સુધીના પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે, જેની અંદર અંડર 11 કેટેગરી, 16 કેટેગરી અને અંડર 19 કેટેગરીના બાળકોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટના બદલ હું કમિશનર શ્રી તેમજ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ખૂબ ખૂબ આભારી છું કે જેથી બાળકોને પ્રોત્સાહન મળી શકે, આ દિશામાં બાળકો પ્રગતિ કરી શકે, એના માટે આ આયોજન કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.